સહકારી મંડળી દ્વારા ધિરાણના નામે કરોડોની છેતરપિંડી કરાઈ. ભેસાણના નાની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળીમાં મંત્રી, પ્રમુખ, પૂર્વ પ્રમુખ અને પૂર્વ મેનેજર વિરુદ્ધ રૂપિયા 2.56 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળી લિમિટેડના અધિકારીઓએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી ખોટા ધિરાણો જાણીબુજી મંજૂર કરી બેંક પાસેથી લીધેલ ધિરાણ અન્વયે કુલ 40 ખેડૂતો સભાસદોના મળવાપાત્ર ધિરાણથી વધારે ધિરાણ આપી રૂપિયા 1,26,36,700ની તેમજ 23 સભાસદ ખેડૂતોના શાખપત્ર મંજૂર થયેલ ન હોવા છતાં રૂપિયા 1,30,54,500નું ગેરકાયદેસર રીતે શાખ મંજૂર કર્યા વગર ધિરાણ ઉપાડી છેતરપિંડી કરેલ. જેથી આરોપી રોહિતભાઈ અમૃતલાલ અમરસેડા, ધીરુભાઈ ધુસાભાઈ ઠુંબરની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ. હાલ ભેસાણ પોલીસ સ્ટેશન આ મામલે વધુ તપાસ ચલાવી રહી છે.
એમાં તેના માજી પ્રમુખ, હાલના પ્રમુખ, મેનેજર, ભેસાણ શાખા જિલ્લા સહકારી બેંક ભેસાણ શાખાના મેનેજર તથા મંત્રી, આ ચાર આરોપીઓએ મળી અને આ જે જૂની ધારી ગુંદાળી છે તેમના સભાસદો, તે પૈકીના 63 સભાસદો પૈકી 40 સભાસદોમાં ખેડૂતોને જે શાકપત્રને ધિરાણ મળવાપાત્ર છે તેના કરતાં વધારે ધિરાણની ફાળવણી કરેલી અને અન્ય 23 જે સભાસદો છે તેમના ધિરાણના શાકપત્ર મંજૂર થયા ના હોવા છતાં પણ આમના છે એ ધિરાણપત્ર મંજૂર કરાવેલા. ટોટલ છે એ એમને જિલ્લા સહકારી બેંક સાથે સભાસદોના નામના ખોટા દસ્તાવેજો ઊભા કરી કુલ 2,56,91,000 જેટલી રકમની છે ઉચાપત કરેલી. આ બાબતે ભેસાણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 406, 420, 467, 68, 409 મુજબ ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત ગુજરાત સહકાર ધારા અધિનિયમ મુજબની પણ ફરિયાદ લેવામાં આવેલ છે. તે પૈકી બે આરોપી છે, રોહિત અમૃતલાલ અમરોડા અને ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર. આ રોહિત અમૃતલાલ અમરોડા છે તે આ જે જૂની ધારી ગુંદાળી સેવા સહકારી બેંકના મંત્રી છે, જ્યારે અન્ય આરોપી ધીરુભાઈ કુસાભાઈ ઠુમ્મર તે આ સહકારી મંડળી છે તેમના માજી પ્રમુખ છે. આ બંનેની ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. જ્યારે અન્ય એક આરોપી જે ભેસાણ શાખાનો મેનેજર છે રમેશ રામાણી, તે આ જેલમાં છે. આ ઉપરાંત અન્ય જે વર્તમાન પ્રમુખ છે રમેશ બાવિસિયા, તેને અટક કરવા માટે છે અલગ અલગ ટીમો છે પોલીસની મહેનત કરી રહી છે.